નમસ્કાર દર્શક મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. તો આજે આપણે વાત કરીએ જૂના સાત બાર વિશે. જૂના સાત બાર ઓગણીસો એકાવનથી લઈ આપણે ઘરે બેઠા બે જ મિનિટમાં મેળવી શકીએ છીએ. સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમ ઓપન કરીશું. તેમાં આપણે એની રોડ ટાઈપ કરીશું, એની આર ઓ આર. તેની પહેલી જ વેબસાઇટ હશે any road dot Gujarat dot government dot in, તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ view record view land record રૂરલમાં click કરીશું. ત્યારબાદ એમાં જૂના સ્કેન કરેલ સાત બારની વિગતો ઉપર ક્લિક કરીશું. પછી જે જિલ્લામાં તમારે જોવાના હોય એ જિલ્લો આપણે સિલેક્ટ કરી લઈશું. હું અમરેલીથી બિલોંગ કરું છું, તો આપણે અમરેલી સિલેક્ટ કરી લઈશું. રેન્ડમલી તાલુકો જે કુકાવાવ વડિયા છે મારો, ગામ બરવાડા બાવર છે, સિલેક્ટ કરી લઈશ. જમીનના કોઈ પણ તમે સર્વે નંબર સિલેક્ટ કરી શકો છો. અહીંયા એકસો મેં મારા રેન્ડમલી સિલેક્ટ કરી લીધા છે. ત્યારબાદ તમે અહીંયા ક્રેપ્ચા કોડ નાખી ગેટ રેકોર્ડ પર ડિટેલ્સ કરશો એટલે તમને આ રીતે ઓગણીસો એકાવનથી દરેક યર વાઇઝ તમને એના રેકોર્ડ જોવા મળશે. અહીં પીડીએફ બાજુમાં જ છે, આ તમે જોઈ શકો છો. પાસઠના રેકોર્ડ જોવો હોય તો વ્યૂ ડિટેલ્સ કરશો એટલે તમને સાત બારના જૂના રેકોર્ડ જોવા મળશે. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ શ્રીજી ઓનલાઈન ઓનલાઈનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો.